Rajkot જિલ્લાના ઉપલેટામાં ઘણા સમયથી વૃક્ષોનું નિકંદન કાઢવામાં આવતું હોય તેને ફરિયાદ એક જાગૃત નાગરિકે કરી હોય છતાં આજ દિવસ સુધી ઉપલેટા પાટણ વાવ રોડ ઉપર જે રોડની બાજુમાં ફોરેસ્ટરની જગ્યામાં જે ઝાડનું વાવેતર કરવામાં આવેલું હોય અને એ ઝાડ પણ ઘણા બધા જૂના અને બહુ મોટી સંખ્યામાં હોય તેવા વૃક્ષો કાપીને નષ્ટ કરી તેમનું વેચાણ કરવામાં આવતું હોય તે ખુલ્લેઆમ કરવામાં આવતું હોવા છતાં ઉપલેટાના ફોરેસ્ટર અધિકારીને પેટમાં પાણી પણ હલતું નથી અને રાતના દિવસે સતત ગાડીઓ ચાલતી હોય તો પણ કોઈ પર કાયદેસર પગલાં લેવામાં આવતા નથી. આવા ભ્રષ્ટ અધિકારીને કાયદાનું ભાન કરાવવામાં આવે. ત્યારે એક જાગૃત નાગરિકે ફરિયાદ કરેલી તેમ છતાં પણ કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી અને વૃક્ષોનું નિકંદન કાઢવામાં આવતું હોય તેના પર કોઈ પણ પ્રકારની રોકટોક કરવામાં આવતી નથી. તો આવા જવાબદાર અધિકારી સામે કાયદાકીય પગલાં લેવામાં આવે તેવી વૃક્ષ પ્રેમીઓની માંગ છે. Raju Chauhan, Mahadev news, Upleta.